દેશ દેવભૂમિ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અને ખાસ કરીને આજે એક કારણ કે ધારાસભ્ય શ્રી પબુભા માણેક જે કંઈ કરે ને એ અલગ કરે અને રાજનીતિ નહીં, રાજધર્મથી વરેલા. તો આજના દિવસે જે કાર્યક્રમ હતો એમાં ખાસ કરી અને ઉમેદવારો જે છે એ જીતા 28 28 સીટ જીતીને પછી સમાજને જે સમર્પિત થાય છે એની કંઈક વાત આજના દિવસે ખાસ કરીને આભાર દર્શન કાર્યક્રમમાં. તો આપણે માન્ય પબુભા માણેકને મળીએ કે સાહેબ, આજના દિવસનો જે કાર્યક્રમ હતો એ રાજધર્મ જેવું લાગ્યું, આના વિશે શું કહેશો?
શિવ શિવ. ચૂંટણીઓ પ્રક્રિયા થતી હોય, પણ દ્વારકાની જે ચૂંટણી છે એ આખી અનોખી ચૂંટણી હતી, સાયલેન્ટ ચૂંટણી હતી. કારણ કે દ્વારકામાંથી જે દ્વારકાના જે લોકો છે એને કોઈને ક્યાંય આ ચૂંટણીમાં ભાજપ સિવાય રસ નહોતો. અને દરેક આગેવાને એને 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 હું એટલે ધન્યવાદ આપું છું કે દરેક સમાજ હતી એની અંદર કોઈ પણ અપક્ષ લડવું છે કે ફલાણું કોઈ પણ સમાજના આગેવાને એમ નથી કીધું કે આપણે ભાજપ સિવાય ક્યાંય પણ જવાનું છે. અને એને પૂછવા ગયા છે જે જે સમાજોને, એના આગેવાનોને, જ્યારે એના સમાજના માણસો ત્યારે એ લોકોએ કીધું છે ચૂંટણી લડો પણ ટિકિટ ભાજપની. કારણ કે અહીંયા દ્વારકાની અંદર જે રીતનો રાજકારણનો શાંતિ અને વિકાસ આ બધું જોઈ અને જે એક દ્વારકાની પ્રજા આગેવાનોએ જે એક નિર્ણય અને નિષ્ઠા જે બતાવી છે એના માટેનો આ પ્રોગ્રામ છે. અને બધાએ પણ સમાજના લોકોને 28 28 આપણા ચૂંટાયેલાઓને મેં કીધું કે ખરેખર જે કાંઈ અહીંયા બન્યું છે, જે વિચાર બન્યા છે, જે સમજદારી બની છે, ચૂંટણીનું પરિણામ આવ્યું છે, એના બધાના જો કાંઈ પણ સન્માનીય હોય તો દરેક સમાજના આગેવાનો. એટલે આજે એનો બધાનું આપણે સન્માન રાખીએ. 28 ચૂંટાયેલા બધા પણ સમાજનું, જેટલા પણ સમાજ અહીંયા રહીએ છે એના બધા આગેવાનોનું આજે સન્માન કર્યું છે.
આજના દિવસે ખાસ કરીને જે દ્વારકાના વિકાસની યાત્રામાં જેઓ પહેલેથી સાક્ષી રહ્યા છે અને જેણે રાજધર્મ સાથે જેનો નાતો પહેલેથી દ્વારકા સાથે જોડાયેલો છે એવા સુભાષભાઈ ભાયાણી કે જેમની આપણી વચ્ચે પ્રેરક ઉપસ્થિતિ છે. સાક્ષી ભાવે સમાજના દરેક સમાજના અને વિકાસના સાક્ષી ભાવે ભારતીય જનતા પક્ષના 28 ઉમેદવારો જ્યારે 28 28 જીત્યા છે નગરપાલિકા સમગ્ર ભાજપની, ત્યારે સુભાષભાઈ આપ શું કહેશો?
દ્વારકાના પ્રજા ખરેખર ખૂબ જ નસીબદાર છે, સમજદાર છે અને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે જે કંઈ નેતૃત્વ ઉભરીને આવે ત્યારે એને જરાય વાર લગાડ્યા વગર પારખી લેતી એવી આ ઓખા મંડળની પ્રજા છે. અને એનું જ આ પરિણામ છે કે 28 28 સીટ આજે નરેન્દ્રભાઈ મોદી અને પબુભા માણેકના નેતૃત્વમાં જે આ દ્વારકાએ વિકાસ કર્યો છે એને આ કમળના ફૂલના નિશાનને વધાવીને અર્પણ કર્યું અને દ્વારકાએ જે સમજદારી દેખાડી છે એ એનું એક પ્રતીક કાયમ રહેશે અને દ્વારકા કાયમ સમજદારી દેખાડતું આવશે એવી અપેક્ષા રાખું.
ખાસ કરીને દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ જ્યારે આજની આ પ્રસંગ, આજનો જે આ ઉત્સવ નિહાળી રહ્યા છો ત્યારે ધર્મસત્તા આપણી સાથે, ધર્મસત્તા સંત એ ધર્મસત્તાનું બિરુદ સંતો પાસે છે, ત્યારે માધવ સ્વામી આપણી વચ્ચે છે કે સ્વામીજી, રાજસત્તા અને ધર્મસત્તા અને એમાંય જ્યારે દ્વારકા હોય ત્યારે રાજસત્તા અને ધર્મસત્તા સાથે જોડતી કડીરૂપ આપ છો, ત્યારે આપ આજના વિજય ઉત્સવ અને આજના 28 ઉમેદવારો જ્યારે સમાજના અગ્રણીઓનું સન્માન કરે છે ત્યારે આપ શું કહેશો?
જય દ્વારકાધીશ. આપે જ્યારે રાજસત્તા અને ધર્મસત્તાની વાત કરી છે ત્યારે દેવભૂમિ દ્વારકા અને એમાં આપણું દ્વારકા એટલે ચાર ધામ માયલું એક ધામ. અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ 99 વર્ષ સુધી ખુલ્લા પગે ફેર્યા છે, એવી આ પ્રસાદીની ભૂમિ. અને એ ભૂમિની અંદર જ્યારે જે કાંઈ પણ કહેવાય છે કે બંધારણ પ્રમાણે કાર્ય કરવામાં આવે છે ત્યારે બંધારણ અનુસાર ચૂંટણી તો થઈ છે, પણ આ વખતની ચૂંટણી એનો હું સાક્ષી જ છું કે આ ચૂંટણી એટલે જાણે એવું લાગતું હતું કે કોઈ રાજકારણની ચૂંટણી નથી, પણ કોઈક ધર્મની સ્થાપના કરવા માટે થઈ અને કાંઈક શંખનાદ થતો હોય અથવા ધર્મની સ્થાપના માટે થઈ અને કોઈક પાયા નખાતા હોય એવો અનુભવ થતો હતો. અને એ ધર્મની સ્થાપના માટે થઈ નગરપાલિકામાં 28 28 ભારતીય જનતા પાર્ટીની જ્યાં જ્યાં સીટો આવી છે એ બદલ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ. આપ બધાને પુનઃ એકવાર ભાવથી જય દ્વારકાધીશ.
અને ખરેખર આપ સૌ નિહાળી રહ્યા છો અને આજના કાર્યક્રમ એ આપણને પ્રતીતિ કરાવે છે, ત્યારે ખાસ કરીને જે આમ તો બિનહરીફ ચૂંટાઈ આવેલા છે અને જેમને દ્વારકા પૂર્વ ભાજપના પ્રમુખ સંગઠન સ્થાને એની સાથે મળી એની સાથે વાત કરીએ કે આજનો ઉત્સવ, આજનો આનંદ અને એક ઋણ સ્વીકાર જેવી બાબત, તો આજના આ ઉત્સવને આપ કયા સમીકરણથી જોવો છો?
શિવ શિવ. દ્વારકાની પ્રજા જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડાયરેક્ટ નજર જ્યારે દ્વારકા ઉપર હોય છે ત્યારે અમારા કાયમી માટે ચિંતા જે દ્વારકાની કરતા હોય છે એવા આપણા જિલ્લા ભાજપ તેમજ સાંસદશ્રી અને અમારા વિશેષ જે ધારાસભ્યશ્રી દ્વારકાની કાયમી ચિંતા કરતા રહીએ છીએ. ત્યારે આ કાર્યક્રમનું આયોજન એવું કરવામાં આવ્યું કે જ્યારે દ્વારકાની પ્રજાએ જે મત નાખીને જે જવાબ આપ્યો છે કે દ્વારકા કેવું, કેવી રીતે એનો વિકાસ કર્યો, તો જ્યારે મતદાન કરી અને દરેક સમાજનો અમે ખૂબ દિલથી આભાર માનીએ છીએ કે જ્યારે આ જે રિઝલ્ટ આપ્યું છે, જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણે જે દિલ્હી ખાતે જ્યારે 28 કમળ મોકલ્યા ત્યારે દ્વારકાની પ્રજાને પણ અમે આજે ખૂબ દિલથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. શિવ શિવ.
ખાસ કરીને માન્ય વિજયભાઈ બુજડ પાસેથી આપણે આ વાત સાંભળી અને આજનો જે કંઈ ઉત્સવ અને આજની જે કંઈ વાત ઋણ સ્વીકાર, ત્યારે આપણે ખાસ કરીને વિજયભાઈને મળીએ અને ખાસ કરીને વેપારી મંડળ, કારણ કે વેપારી મંડળ જે શ્રીમંતો, સામંતો અને સત્તાધીશો એ સાથે મળે ને ત્યારે કોઈ પણ કાર્ય છે દીપી ઉઠે. ત્યારે આપણે જ્યારે વેપારી મંડળને મળીએ છીએ, આપણી વચ્ચે વિજયભાઈ છે. વિજયભાઈ, આ ઉત્સવને ઋણ સ્વીકારની બાબતમાં, ધર્મ સત્તા કે રાજસત્તાની બાબતમાં અને 28 ઉમેદવારો જ્યારે જ્ઞાતિના સંગઠનોનું સન્માન કરે છે ત્યારે આપનું શું કહેવું છે?
ખરેખર આ એક છે ને, વ્યક્તિ પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરે ને તો એ વ્યક્તિ મહાન છે. આપણે કોઈ પણના ઉપકારને ભૂલીએ નહીં અને એના ઉપકારને યાદ રાખીએ. એટલા માટે જ મેં આજે એમ કહ્યું કે ગઈ ગરે આપણે ગરજ સરીને વૈદ વેરી. આપણે દ્વારકામાં કદાચ પહેલી જ વખત આવી સભા થઈ હશે. ચૂંટણી પહેલાં તો ઘણી સભાઓ થતી હોય, પણ ચૂંટણી પછી આભાર વ્યક્ત કરવાની સભા આપણે આજ દી સુધી ક્યાંય જોઈ નથી. આજ પહેલી જ વખત જોવા મળે છે અને એમાં આપણે દેખાય છે કે આપણે દ્વારકાની પ્રજાએ જે અદ્ભુતપૂર્વ એકતા બતાવી અને આપણા ધારાસભ્ય શ્રીને એના ઉપર વિશ્વાસ મૂકીને જે 28 સીટ આપણે દ્વારકામાં લઈ આવ્યા, તો એના પ્રત્યેનો આભાર આપણે અહીંયા જે વ્યક્ત કર્યો એ ખરેખર એ બહુ અદ્ભુત ઘટના છે.
દ્વારકા હંમેશા દેવભૂમિ દ્વારકા જે છે ને એમાં ખાસ કરીને દ્વારકા ઓખા મંડળ એ ભાજપની સાથે જ હોય છે અને એ આ વખતની નગરપાલિકાની ચૂંટણીમાં પણ સૌએ સાબિત કરી દીધું અને સૌ રાજસત્તામાં હોય કે ધર્મસત્તામાં હોય, રાજનીતિમાં હોય અને ચાહે કોઈ પણ, દરેક વ્યક્તિ એ વાતને સ્વીકારે છે અને હંમેશા માટે થઈ અને જ્યારે ભાજપની સત્તા દિલ્હીમાં હોય, ગુજરાતમાં હોય અને દ્વારકામાં હોય, એટલે આવનારા દિવસો જે છે એ આથી ભવ્યાતિ ભવ્ય હોવાના છે, એમાં કોઈ બેમત નથી. ફરીથી આવા જ સરસ મજાના સમાચાર સાથે આપની વચ્ચે હાજર થશું. ત્યાં સુધી દેવભૂમિ ન્યૂઝ દ્વારકા, ઋષિ રૂપારેલિયા સાથે જોગી.